લેકિન સકો કાઢ નાખ્યો.
ઓલા ઓલા પબજી બેઠો. હવે નો હોય એક એન્ટર પૂરો. આ એ પકડ પકડ એ
તો એલા માવા બનો તો બનો તો બનો તો સોટા
માવા બનાવતો હું જાય જોઈએ.
માસો વાળી મૂકી દો.
એ ગા ખાઈ દે. અરે સોટિંગ નો સોટી હે.
ઓલા કે મને સોટી ગઈ, ઓલો ભાગવા જ મળ્યો.
બોલાવો તો
આયો ત્યાં કાપડવાળા ભાઈ, ઓ કાપડવાળા,
હા ભાઈ,
કાપડવાળા ભાઈ આવો.
હા કાપડ લ્યો ને ભાઈ, કાપડ લ્યો, કાપડ લ્યો ને ભાઈ, કાપડ લ્યો, રાજમાં કાપડ લ્યો, રાજાના રાજમાં કાપડ લ્યો, એ દરજી માટે કાપડ લ્યો.
અમિત તો ક્યાં ગયો? એ અમિત તો ક્યાં ગયો?
ત્યાં કાપડવાળા, ત્યાં ભાઈ કાપડવાળો, તું કાપડવાળો નહીં.
કાપડ વાળો
ના ના ભાઈ, કાપડવાળો, મારે કાપડવાળાની જરૂર છે.
બોલાવ્યા બોલો ને,
હા, તમારી પાસે કાપડ કયું કયું છે?
મારે જો
વેરાયટી વેરાયટી.
કાપડ વેચતા વેરાયટી વેરાયટી નો હોય અમારી પાસે.
હા, હોય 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 એટલે કાપડવાળાને બોલાવ્યો.
હા, એમ તમારે લેવું કેવું હોય બોલો ને. લીલું જ છે. ઉભા રહેજે, મારા ભાઈ બે વાહે છે,
હું કોઈ હાથ
બે વાહે છે, એટલે જ રહી ગયા હતા. ઓય! આવે છે, આવે છે, આવે છે.
મોટા પાડો હોય છે. ક્યાં નથી
થેલો કરી હેઠે મૂકી દો.
હે, આમ તો ના ના, એ
હા હોય દેવ દાદા
હા, બોલો, હું ત્યાં એક થેલા તો હું
બોલો મોટા ભાઈ.
કેમ વાહે રહી ગયા હતા?
ત્યાં કાપડવાળા ભાઈ,
હા, તું કાપડ વાળો.
ત્યાં તમે કાપડવાળા, તમે કાપડવાળા ભાઈ.
આ લ્યો કાપડ વાળો, પાપડ
ના, એમ નહીં, કાપડવાળા તમારે સમજે કે મારે કાપડની જરૂર છે.
એવું છે.
હા હા હા
ભાઈ, કાપડ વાપડ દેખાડે ને.
આવો ભાઈ પેલો આગલો જોવો છે.
વેરાયટી.
લાઈવ વાલે છે ખરી કેમેરામાં
હે ભાઈ,
લાઈવ બંધ
આપણે પાસે હેન્ડી કાપડ છે ભાઈ.
નહીં મજા આવે લ્યો તારે એમ લ્યો. નહીં જામે છે. હે ભાઈ, વેરાયટી.
અરે એકને જોઈને બીજાને ભૂલો એવો જ કાપડ છે આપણે.
થઈ નહીં મોટા ભાઈ, માપી લો તો.
આ નવું લાવ્યો હા.
તમારે હવે બાજરો ભરાઈ જાય હો પાછો.
હે,
તો બાજરો
ક્યાં હું ભરાઈ જાય?
બાજરો કેમાં કાપડ કાપડ ન જાય ને.
કેમાં ભરાઈ જાય?
એ ભાઈ, એ એ
આ મોટા ભાઈ,
ઓ ભાઈ, બીજું દેખાડે, બીજું બીજું.
હવે એક આ મોટા ભાઈ તમે બતાડી આવો.
લે ભાઈ.
હે ભાઈ, આમાં શેઠ ક્યાં શેઠ ક્યાં ઓલા કે તમે
હા ભાઈ, હા બે સાવડા છે.
હે, એને ખબર હોય, તમને ન ખબર હોય.
મારો તો
લાગતું નથી તમને જોયામાં?
લાગે છે કે એને પર બેઠો
એ તમને વારો આવે ને
તમને માલ આપી ને એટલે મારે ખાલી બિલ જ બનાવવાનું હોય આમાં.
એવું છે.
નવું ચાલો
તો આ કલર પહેરાવી દો.
હે, તો તમે ખરીદીને લાવ્યા?
તો
હા, હાલે એવું છે તો.
હે તે હાઈલોટ તો રાખો ને પણ.
હા,
મેચિંગ થઈ જાય એમ છે, જોતો.
તો
હા રે જો,
એ મેચિંગ થઈ જાય ભાઈ.
મેચિંગ થઈ ગયું હો. પણ
મેચિંગ કરવું મારે? મેચિંગ કરવાનું છે? નહીં આવ્યો? આવશે.
એ મોટા ભાઈ,
એટલે ભાઈ ના કાપડ કેવું જોતું છે પૂછ લે ભાઈ.
તો તમારે કેવું કાપડ જોતું છે?
એટલે મારે લીલું કાપડ જોવે.
થોડું ફૂંકાઈ ગયેલું નહીં હાલે?
હે,
થોડું ફૂંકાઈ ગયેલું એટલે થોડું ઘણું, એટલે થોડું થોડું ઘણું હુકાય, થોડું આમ આમ થોડું ઘણું મેં કીધું હુકાઈ ગયેલું નહીં હાલે?
થોડું ફૂંકાઈ ગયેલું છે એમ.
નો હાલે.
આખું લીલું.
નીકળ શેઠ ન્યાય મેકલો.
એ મોટા ભાઈ મીકા, મોટા ભાઈ મીક, મોટા ભાઈ.
શેઠ છે શેઠ.
એના મોટા ભાઈને જ મોકલવા પડશે, આમાં નહીં હાલે. શેઠને જ મોકલવા પડશે.
આ શિયાળાનું હારું હોય.
એ રામ રામ મોટા ભાઈ.
નાનો છોકરો મન છોડી ગયું ભાગવા
હું મોટા ભાઈ શું કહો છો?
મોટા ભાઈ છે.
આમ જો આ કાપડ તમે પહેરો ને એટલે નો ટાઢે હોય અને નો ગરમી થાય, બધી રીતે હાલે આપણે. આ છેલ્લું જ કાપડ છે ને તમારી હાટું જ રાખ્યું છે.
આમ માપી દો મોટા ભાઈ, માપી દો તો
જોઈ લો તમે એકવાર.
એટલે એમ નથી પહેરવાનું આને,
હાથ ન કર.
આમ પહેરવાનું ટાઈટ નું.
હા, ફૂલ ફિટિંગ.
હા, હે હે
પાછળ ટોકો કેમ લાગે હો, પણ ફોટો ફોટો પાડવો છે.
નથી, આ બરોબર જ છે ને, લઈને વયા જાઓ તમે, જાઓ.
લાગ્યા જ કરે હો, પણ
ના છે પણ
પણ આ જોરદાર લાગે હો. પણ કેમ ટાઈટ બાઈટ નતો હતી ને?
એ શેઠ વાત કરી લો ને, કાપડ ગમી ગયું તો શેઠ હારે વાત કરી લો ને.
આગળ નતો.
કે શેઠ શેઠ આમ ઊભા ને
કાપડ તો ગમે જ છે, પણ શું વાંધો છે એમાં મોટા ભાઈ? આમાં શું વાંધો છે તમને પણ?
મને નથી લેવાનું મારે.
લાવો બીજું જોતા હોય.
તો હાટલો આપ ને ભાઈ, કાંઈ જવું હોય તો કામ લાગશે.
ક્યાં જવું હોય તો?
શું થયું મોટા ભાઈ?
સુરત નું પાછું છે ભાઈ, સુરત થી આવ્યો.
ભાઈ
જો આ બા આ
આ તમારે આ હું તમને કહેતો જો આને કાંઈ ન કરવાનું હોય.
ક્યાં આગળ માંગતા હતા ઈ?
પહેરાઈ જો, તમે પહેરાઈ જો. હાથ હાથ હાથ
મોટા ભાઈ મુંડી એક રાખો છો.
હાથ નાખો તમે, મૂર્તિ ઘોડા ઊભા રહી જાવ છો.
હાથ નાખો આમાં.
હા, બંડી પહેરાવી ઊંધી.
અરે બધું તારે ફૂલ ફિટિંગ દઈ દેવાનું છે, છૂટા નહીં સાવ તોડાય નાખો.
મોટા ભાઈ ચડી જ ગયું છે આપણને.
ઈ લાવો માથે.
પૂછી લો ઓલા ભાઈ, નો સારું લાગતું પાછું દઈ દેજે. રે ઓલા ભાઈ
એટલે આમાં ઘટે છે હું પણ? ઘટતું હોય તો દે ને ભાઈ. કેમ છે આ કાપડ? આ શિયાળાનું છે ભાઈ, સીઝન સીઝન પ્રમાણે વાપરવું પડે.
તમારે એવું છે
તો ઓનલાઈન નીલામી કરતા હું ને, હે ઈ કાપડ નહીં હાલે?
ભાઈ નો હાલે.
એટલે શિયાળાનું છે.
અરે લેવું કેવું તો ખોટા તમે તમારે ટાઈમ પાસ નહીં કરવાનો ને મારે.
એટલે મારે લીલું, મારે લીલું કાપડ ભાઈ જોવે છે.
થોડું ઘણું મૂકવું નહીં હાલે. હા જો હવે નો કહેતા, લીલું જ છે, જોઈ લો.
લીલું છે ને, તકમરી હો ભાઈ, તકમરી.
માપે આવી જો મોટા ભાઈ,
મોટા ભાઈ ઉપર લાવ.
માપે આવી જો. પણ
એ બેન એ બેન ઉપાડો.
તકમરી એટલે કાપડ ઉપર લાવ ને એમ વેચી દઉં ને એમ. એટલે કાપડ ઉપર લાવ ને એમ વેચી દઉં ને. ઉપર લેવું છે
ના ભાઈ, એના પગમાં હરિયો નાખેલો છે, જોજે ભાઈ.
તો
તો
એટલે તું આમને આમ લાકડા રાખો થઈને ઊભો રહી ગયો.
તો તમે હવાર સુધી મારશો તોય કાંઈ નહીં થાય. તો
એ ભાઈ કાપડ વાળા ભાઈ, લીલું કાપડ રાખી દો ને.
હા ભાઈ, લીલું નતું.
લીલું મારે જોવે.
એટલે તમને લીલું કાપડ નહીં જડતું? આ ચશ્મા કાઢો ને તો દેખાય.
મોટા ભાઈ તો આપણે જવું પડશે દુકાને, આટો મારતા હું.
કેમ?
ના કાપડ એક પડ્યું રહ્યું.
ઠેલો ભરી છે.
ઓય ઓ ભાઈ,
ના જામી છે તો
એ
એ થોડાક માર ખાય પછી.
હા બસ
અરે આ મસ્ત છે.
મારે નથી લેવાનું એવું.
આ લગ્નમાં અત્યારે નથી મળતું, અત્યારે તમારી હાટું જ લાવ્યો.
મારે કાપડ જોવે.
બા તમે ટેસ્ટ તો કરો એકવાર. કાંઈ લીલું નથી આમાં. હું લીલું જોવા તમારે લીલું કરતા તો ભારે માંથી આપ્યું તમને હવે.
હા, ઓલા પાડી નાખ્યો.
હાવ એટલે હાવ આમાં કઈ ઘટે જ નહીં તમારે. બે વાળા છે ને નો
ઉભા રહ્યો ને ભાઈ, કાચમાં બતાડજો ને.
આ
તો સરસ જ આપવાનું છે ને.
બે બે ફાડી દીધો.
આ કાર પેન્ટ જ ફાડી નાખી જોવામાં.
હે ભાઈ,
તો તું બતાવી દેતો, મેં બતાવી દીધું છે, હવે તું જોઈ લે તેમાં.
એટલે પૈસા તો લેતા હો.
ઓળખો ભાઈ, આમ હેઠે કરીને જો.
પૈસા નહીં દેવી.
તો
ઓય, ઓલા ફાડી નાખી.
અહીંથી જો ને ભાઈ, ન્યા છે આમાં જો ને. લાખો આવડું મોટું કલર.
હે?
તાણ તો નહીં વધારે, નકર ફાડી નાખી.
હા, હાથે આ લીલું એટલે એમ નહીં, હવે નહીં મારું, હવે નહીં મારું,
હા! બીક લાગે અત્યારે સુધી સોટા પડ્યા કે નહીં?
હવે ન મારવું. હવે તે પેલા આપી દીધો તો
આવડું હાથ દે. આ તો પંદર વખત હાથમાં આવ્યું, પંદર વખત મૂક્યું.
આ લીલું કેવું કે હું કાપડના ધંધા કરવા
તો અમને એમ થયું આ પૈસા વાળું છે, થોડુંક ઓછી કિંમતમાં છે એટલે
આપણે જે તમે માગો એ કિંમત આપવાની.
તમારથી કાપડ જ નહીં લેવાય.
એટલે પણ તમે મોઢે માગો એ આપવાના.
એટલે જ તમને કારના લોકલ બતાવતા હતા.
ના ના, લોકલ ને આ જ લેવાનું છે.
આ કાપડ પ્રધાનજી છે બહુ મોંઘું હો.
તમે મોઢે માગો એ આપવાના.
આ કાપડ સવા લાખનું છે.
અરે હવા રાખું તો એની માથે આપ.
તમારે કાપડનું બનાવવાનું શું છે?
મારા રામજીના ઘોડેલા બનાવવાના છે.
રામદેવપીરના ઘોડીલા બનાવવાના છે.
હા,
આ સવા વાર કાપડ છે, દોઢ લાખ રૂપિયાનું છે. તમને આ કાપડ ભેટ આપી છે. બોલો રામા પીરની.
જય બરોબર નો મફતમાં આવી ગયા. સવા લાખનું કાપડ આપ્યું ને જય એની પડવી.
સવા લાખનું કાપડ આપ્યું.
હે ભાઈ, એ આવજો, રામે રામ.
જાય તો બોલે.
જય તો બોલાવી જ પડશે ને.
બોલો બોલો બોલો, તારા આમ દલાલી બોલ ન બોલે મારા.
હા, રામા ભાઈ.
બોલો રામા પીરની.
શેઠ ને શ્યામ એ બધા આ ઊંધા ચશ્મા પહેરી ગયો. જો ઓલો આવ્યો આગળ.
એ યાર.